નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7374 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 73,740માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,37,400 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6759 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 67,590માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,75,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યો છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 954માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9540 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 95,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.